સુરતમાં હાલમાં માદરે વતન જતા લોકોને ટિકિટ નહીં મળતા લોકો મૂંઝવણમાં મુકાયા છે. દિવાળી તહેવારને લઈને સુરત રેલવે સ્ટેશન ઉપર ટિકિટ લેવા લોકોનો ભારે ઘસારો જોવા મળ્યો છે. ટિકિટ લેવા જતા લોકોને ટિકિટ બારી બંધ મળતા પરેશાની સર્જાઈ હતી. રેલવે સ્ટેશન ઉપર રાત રાત ઊભા રહેવા છતાં યાત્રીઓને ટિકિટ નહીં મળતા હાલાકી સર્જાઈ છે. 20થી 25 દિવસની લોકો લાઇનમાં ઊભા રહી છતાં ટિકિટ મળતી નથી. રેલવે સ્ટેશન ટિકિટ બાર ઉપર કોલો લખ દ્વારા ટિકિટ વિશે પૂછતા યોગ્ય જવાબ આપવામાં આવતો નથી. યોગ્ય નિકાલ લાવવામાં નહીં આવે તો લોકો પરેશાનીમાં મુકાયા છે.
મારું નામ માનવ.
જી, સમસ્યા શું છે અને કયો વિસ્તાર છે?
વિસ્તાર મહિધરપુરા પોસ્ટ ઓફિસ છે. સમસ્યા એ છે કે અમે લાઇનમાં અહીંયા રાતના ઊભા રહીએ છીએ ટિકિટ માટે, રેલવે ટિકિટ માટે, તત્કાલ ગામ જવા માટે, ને અમને આ 25-20 દિવસથી ટિકિટ નથી મળતી. અમે લાઇનમાં ઊભા રહીએ છીએ. અમારા જેવા બહુ ઘણા વ્યક્તિ છે, એ લોકોને બી નથી મળતી, ને જે કાઉન્ટર પર બેસે છે ટિકિટ માટે એ કોઈ જવાબ આપતા નથી ને આનો કોઈ હલ લાવતા નથી. આજે 20-25 દિવસ થઈ ગયા છે.
શું કહે છે કાઉન્ટર પર જઈને?
કાઉન્ટર પર એમ કહે છે કે અગાડથી બંધ છે.
અઢારથી એટલે કેટલા દિવસ?
એટલે 20 દિવસ થઈ ગયા, તમે સમજો ને.
બસ એક જ જવાબ આવે છે?
એક જ જવાબ આવે છે કે અમે અગાડી પ્રોસેસ કરી રાખ્યું છે, હજુ એનો કંઈ રસ્તો આવ્યો નથી.
અચ્છા, અને હવે તમારી શું માંગ છે?
અમારી એ જ માંગ છે કે જલ્દીથી જલ્દી આયરું આ ચાલુ થાય, અમને ટિકિટ મળે તો અમે ગામ જઈએ દિવાળી માટે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.